નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/12/2024 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 21/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1810થી 3000, ઈસબગુલ જે છે 2400થી 2831, તલ સફેદ જે છે 1956થી 2900. અને હવે પછી આગળ છે સુવા જે છે 1091થી 1645, રાયડો જે છે 1113થી 1131, વરિયાળી જે છે 1000થી 3100. અને હવે છેલ્લે છે મેથી જે છે 1140થી 1140, jirru જેનો નીચો ભાવ છે 4100 અને ઊંચામાં ઊંચો ભાવ છે 5012. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.